Rajkotના વોર્ડ નંબર 13માં સ્વામિનારાયણ ચોક નજીક ડામરકામ દરમિયાન યુટિલિટી વાહન રસ્તામાં ધસી ગયું. રસ્તા પર ચાલતા ડામરકામ અને પુલના કારણે વાહનનું ટાયર ફસાઈ ગયું છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સ્થાનિક કોંગ્રેસના આગેવાને આ ઘટનાનો વિડીયો શેર કરી રસ્તા નિર્માણની ગુણવત્તા પર સવાલ ઉઠાવ્યા. ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને જવાબદારો સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. મ્યુનિસિપલ અધિકારીઓએ તપાસનું આશ્વાસન આપ્યું છે.
બિલ તો બંને કામના મુકાશે, મેટલિંગનું મુકાશે અને પેચવર્કનું ડામરનું મુકાશે, પણ એની નીચે મેટલિંગ તો કર્યું જ નથી. અને લોકોને ખાલી ઉલ્લુ બનાવવાની વાત છે કે એક વર્ષથી એક તો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વર્ષે જે વરસાદ પડ્યો અને ખાડા ને એટલા બધા ખાડા હતા કે લોકોને હાલવાનો પણ રસ્તો નહોતો, અને હવે ખાલી માત્ર દેખાડો કરવા માટે એક આ ડામર પાથરે છે, પણ એમાંય મેટલિંગ કર્યા વગરનો. એટલે લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી અને સારું કામ લોકોને આપે એવી અમારી માંગ છે, નહીતર પછી અમે પણ આંદોલન કરીશું.